અને ત્યારબાદ વાજતે ગાજતે ભગવાનની જે યાત્રા છે તેની શરૂઆત અહીંયાથી થશે. જે ગજરાજ છે તે આગેવાની કરશે. ત્યારબાદ જે અખાડા છે, તંતરો છે, તમામ લોકો કરશે, કારણ કે ઘણા દિવસથી તે લોકોએ તૈયારી કરી હોય છે. આપ જુઓ, અહીંયા ઘણા બધા ભક્તો અહીંયા ઉપસ્થિત છે અને તેમની સાથે આપણે વાતચીત કરીશું તેઓ ક્યાંથી આવ્યા છે. ક્યાંથી આવ્યા છે?
હે, 2 વાગ્યાથી, 2 વાગ્યા.
ક્યાંથી આવ્યા? 2 વાગ્યાથી આવ્યા. ક્યાંથી આવ્યા છે?
ચાલોડિયા.
ભગવાનના દર્શન કર્યા?
ના, હજુ હવે કરીશું.
આરતીનો લાવો?
હા, આરતીનો લાવો લીધો, મંગળા આરતીનો લાવો લીધો.
મંગળા આરતીનો લાવો લીધો છે અને તે લોકો મંદિરની અંદર જવાની રાહ જોઈ રહ્યા છે. ક્યાંથી આવ્યા છે?
રાણીપથી.
કેટલા વાગ્યાથી આવ્યા?
2 વર્ષ.
આજે ભગવાન પાસે શું માંગ?
જે ભગવાન જે આપે, ભગવાન જો માગવાનું થોડી હોય.
એક દિવસ એવો હોય છે કે ભગવાન ખુદ ચાલીને આવતા હોય છે, ત્યારે આપણે બીજા ભક્તો મારી સાથે ઉપસ્થિત છે. વાલાના વધામણા માટે આવ્યા છો?
સોરી.
ભગવાનને રીઝવવા આવ્યા છો? મંગળા આરતી કરી, કેવું લાગ્યું?
હા, બહુ મજા આવે છે અત્યારે અહીંયા તો અમને.
કેટલા વાગ્યાથી ઊભા છો?
અમે 2 વાગે આવ્યા હતા.
થાક નથી લાગતો?
ના, દર વર્ષે આવીએ છીએ.
દર વર્ષે આવો છો. આજે ક્યાંથી આવ્યા છો?
અમદાવાદના જ છો અમે.
તો આપ જુઓ, કોઈ 2 વાગ્યાથી અહીંયા ઊભું છે, કોઈ 12 વાગ્યાથી ઊભું છે. મંદિર પરિસરમાં માહોલ જોવા મળી રહ્યો છે. ભક્તો છે ભગવાનને સીધા જ દર્શન કરી રહ્યા છે, મનોમન પ્રાર્થના કરી રહ્યા છે કે હે પ્રભુ, અમારા દરેક દુઃખો છે, અમારા જે સંકટ છે એ આપ હરી લો અને અમને આશીર્વાદ આપો. થોડીક જ વારમાં મંદિર પરિસરમાં પણ લોકો જોવા મળશે. મંદિરની ઉપરના એ દ્રશ્યો પણ અમે આપને બતાવીશું, કારણ કે શરૂઆત થઈ ચૂકી છે. અને આપ જુઓ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. કોઈ પણ સુરક્ષાને લઈને કોઈ પણ ચૂક ના આવે તેનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. દૂર દૂરથી ભક્તો આવ્યા છે. આ તો અમે અહીંયા અંદરના દ્રશ્યો બતાવ્યા છે, પણ અમે રોડ પરથી જ્યારે ચાલીને આવતા હતા ત્યાં લોકો છે, એ લોકો મોડી રાતથી જ અહીંયા બસ માત્ર ને માત્ર હાથ જોડીને ઊભા છે કે ક્યારે મારા વાલાના દર્શન થાય, ક્યારે જગન્નાથજીના દર્શન થાય અને ક્યારે અમે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ, માત્ર ને માત્ર એમના આશીર્વાદ લઈએ ને તેના માટે આ ભક્તો અધીરા બન્યા છે. આપ જુઓ, આ દિવસની રાહ જોવાઈ રહી હતી અને મંદિરના પ્રાંગણને પણ ખૂબ જ સુંદર રીતે સુશોભિત કરવામાં આવ્યું છે, સજાવવામાં આવ્યું છે અને ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે માટેનું ખાસ ધ્યાન અહીંયા રાખવામાં આવ્યું છે. આપ જુઓ, આ અહીંયા માત્ર મહિલાઓ નહીં, વૃદ્ધો નહીં, પરંતુ બાળકો છે, પુરુષો છે, તમામ લોકો આ જ રીતે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તેમની હવે આતુરતાનો અંત થોડીક જ વારમાં આવશે. ભગવાનને જે સુશોભિત કરવામાં આવ્યા છે, ભગવાનને જે શણગારવામાં આવ્યા છે, આજે ભગવાનને વિશેષ ભોગ પણ ધરાવવામાં આવવાનો છે અને એ વિશેષ ભોગમાં ખીચડો કે જે તૈયાર કરવામાં આવશે. અહીંયા નીચે અમિત શાહ છે, કેન્દ્રીય ગૃહમંત્રી, કે દર વર્ષે અહીંયા વિધિ કરતા હોય છે અને મંગળા આરતીમાં તેઓ પરિવારજનો સાથે ભાગ લેતા હોય છે, ત્યારે દર વર્ષની એ પરંપરા તેમણે જાળવી રાખી છે. ત્યારબાદ ભગવાનની પહિંદ વિધિ કરવામાં આવશે.
જી.
એવું કહેવાય છે કે નગરના રાજા હોય છે એ પહિંદ વિધિ કરતા હોય છે અને તેની વણથી જ્યારે રથને માટે જગ્યા કરતા હોય છે ને.
બિલકુલથી બિલકુલ દીક્ષિતા, તમારી પાસે પરત ફરીશું. પ્રસાદનું પણ રથયાત્રામાં ખૂબ જ મહત્વ હોય છે, ત્યારે પ્રસાદ અત્યારે તૈયાર કરવામાં આવી રહ્યો છે. કયા પ્રકારની તૈયારીઓ છે, કેટલો પ્રસાદ બન્યો છે, કયો કયો બન્યો છે, આ તમામ માહિતી આપશે સહયોગી બંસી મારી સાથે જોડાયા છે. બંસી, તમે અત્યારે જ્યાં છો ત્યાં કયા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે અને કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેવો માહોલ?
જી ધરા, જે રીતે અષાઢી બીજનો અવસર આવી ચૂક્યો છે અને ભક્તો થનગની રહ્યા છે, ત્યારે ભગવાન